નથી ચડી.
હે આમાં શું કરે વાણીને વેદ, વેખરી સુવખાણે, સખી મુંગા કેરી મોજ, ઈ મૂંગો મનમાં જાણે. આમાં શું કરે વાણીને વેદ, વેખરી સુવખાણે, સખી મુંગા કેરી મોજ, ઈ મૂંગો મનમાં જાણે. એ બળદેવ બારીક સદગુરુજીનો બોધ, એને સમજીને ચૂપ રહીએ, સખી મુંગા કેરી મોજ, ઈ મૂંગો મનમાં જાણે.
ગાંગડો ખાધો ને એ મલકાવા માંડ્યો.
હે સખી અંધાને નહીં આધાર, ઈ બેરો શું બોલે? હે ગમ નકટાને નહીં રે લગાર, ઈ તત્વને શું તોલે? સખી મુંગા કેરી મોજ. સખી મળે જ્યાં એકમ એકાતાર, ઈ વાતું બહુ ઝીણી. એ જઈને કેવી કોની પાસ, આદુની જે રેણી. હે સખિયા વાંકા આઠેય જેના અંગ, એને વસ્તુ કેમ કરી દઈએ? બળદેવ બારીક સદગુરુજીનો બોધ, એને સમજીને ચૂપ રહીએ, સખી મુંગા કેરી મોજ, ઈ મૂંગો મનમાં જાણે.
એટલે.